એક વાત તમને કહી દઉં, જ્ઞાનને અને ઉંમરને કાંઈ લેવા દેવા નથી. જ્ઞાન અને ઉંમર એને કાંઈ લેવા દેવા નથી. તમને હજી એક વખત શ્રીમદ ભાગવત શાસ્ત્રમાં લઈ જાઓ કે ભગવાન કપિલ મા દેવહૂતિને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ જો આપતા હોય તો આમાં જ્ઞાનને ઉંમરને ક્યાં લેવા દેવા આવ્યા? એક છ વર્ષનો પ્રહલાદ એના પિતાને નવધા ભક્તિનું જ્ઞાન કરાવતો હોય તો આમાં ઉંમરને જ્ઞાનને ક્યાં લેવા દેવા છે? હે, કેટલા દાખલા આપું સાહેબ. પણ આજ વક્તાની અંદર સંદેહ કર્યો અને મા ભવાની એ કથા ન સુની. હા, અને એટલા માટે જ્યારે રજા લીધી ત્યારે શું કીધું? આવ્યા ત્યારે શું કીધું? સંગ સતી જગ જનની ભવાની. અને ભગવાન શિવે કથા સાંભળી, આનંદ થયો, તૃપ્તિ થઈ. હા, અને જ્યારે રજા લીધી ત્યારે તુલસીદાસજી મહારાજે શબ્દ પ્રયોગ ફેરવી નાખ્યો. કુંભજના આશ્રમથી ગયા ત્યારે શું લખ્યું? બોલે ચલે ભવન સંગ દક્ષ કુમારી. મારા તુલસીદાસજીનું કહેવું એવું છે કે જે મારા રામની કથા ન સાંભળે એ આખા જગતની માં ન હોઈ શકે, બુદ્ધિમાન દક્ષની દીકરી હોઈ શકે. ધીમે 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 રસ્તાની અંદર આગળ ચાલ્યા જાય છે. ભગવાન શિવના મનની અંદર એવું છે કે મારો નાથ લીલા કરે છે, મનુષ્ય સ્વરૂપે લીલા કરે છે અને આજ અમે પૃથ્વી ઉપર છીએ, જેની અમે કથા સાંભળી છે એ ભગવંતનું જો દર્શન થઈ જાય તો મારું જીવન ધન્ય બની જાય. મારા બાપ, આપ સૌ કથા સાંભળી રહ્યા છો ત્યારે હું તમને માત્ર એટલું કહું કે જેવો શિવને ભાવ થયો ને એવો ભાવ આપણને પણ થવો જોઈએ. એવું નથી માત્ર ત્રણ કલાક સાંભળી અને આપણે ઘરે જતા રહીએ, નહીં. જેની તમે કથા સાંભળો છો એ શ્રી વિગ્રહનો દર્શનની લાલસા થવી જોઈએ. અને ભગવાન બધાના ભાવની પૂર્તિ કરે છે. જેવી શિવજીને ઈચ્છા થઈ એટલે દંડકારણ્યની અંદર ભગવાન રાઘવેન્દ્ર સરકાર સીતાજીની ખોજ માટે લક્ષ્મણજી અને રામ બંને નીકળ્યા છે અને શિવજીને દર્શન આપ્યા છે. પણ આ રામ છે એ સીતાજીના વિરહમાં રડે છે. રાવણ હરણ કરીને લઈ ગયો છે. મનુષ્ય સ્વરૂપે રામ એવું કહે છે કે હે સીતા, તું ક્યાં છો? ઝાડવાને પૂછે, છોડવાને પૂછે, હરણાઓને પૂછે કે તમે અમારી સીતાને જોઈ છે? રામની આંખમાં આંસુ છે, પાછળ લક્ષ્મણ પણ સીતાજીની શોધમાં છે. આવા રામનું દર્શન થયું અને જ્યાં દર્શન થયું એટલે ભગવાન ભોળિયાનાથે બે હાથ જોડી અને કહી દીધું કે જય સચ્ચિદાનંદ જગ પાવન. હે સચ્ચિદાનંદ, હું તમને વંદન કરું છું. પણ જેવા વંદન કર્યા એટલે તરત સતીએ પૂછ્યું કે તમે કોને વંદન કર્યા?
મને બતાવો. ત્યારે કીધું સામે જે શ્યામ અને ગૌર પુરુષ જે રડે છે, જેની આંખમાં આંસુ છે, એ બીજું કોઈ નહીં, અખિલ બ્રહ્માંડનો નાથ છે દેવી. હું જેનું ભજન કરું છું ઈ છે, આપણે જેની કથા સાંભળવા ગયા હતા ઈ છે. ત્યારે સતી ના પાડી કે ઈ ન હોઈ શકે. અરે બોલે ભગવાન છે અને ભગવાનની કથા આપણે જે સાંભળવા ગયા હતા ઈ જ રામ છે, તમે એને વંદન કરી લ્યો. ત્યારે કીધું તમે વંદન કરી શકો, હું ન કરું. ન કર્યા. અને સામે પ્રશ્ન કર્યો, સતીએ કીધું કે મહારાજ બ્રહ્મ હોય તો શું બ્રહ્મ રડે ખરા? આ પ્રશ્ન થયો છે. અને હે શિવજી મહારાજ, તમે તો ભોળા છો, મને એવું લાગે છે કે આ બ્રહ્મ ન હોઈ શકે, અને બ્રહ્મ જો કદાચ હોય તો એ રડે નહીં. અને મોટામાં મોટો સવાલ તો મહારાજ એ છે કે શું બ્રહ્મની પત્નીનું હરણ કરીને કોઈ લઈ જાય? ત્યારે ભગવાન શિવે કીધું કે મનુષ્ય સ્વરૂપે લીલા કરે છે દેવી, આ લીલાધર નાટક કરે છે. અત્યારે મનુષ્યનું ચરિત્ર કરી અને સુંદર મજાની લીલા ચાલે છે, અને એ લીલાની અંદર સંદેહ ન કરો. એ દેવી, જે સામે પુરુષ છે એ કોઈ સામાન્ય માણસ નથી. બ્રહ્મ જો વ્યાપક બિરજ અજ અકલ અનીહ અભેદ, આ તત્વ છે. તમે દર્શન કરો, અને હું કરું છું એટલે તો કરો. ત્યારે કીધું હું દર્શન ન કરું, નો માન્યા. શિવજી મહારાજ સમજાવે છતાં પણ ન માને. આજ પ્રયાસ કરે કે જાસુ કથા કુંભજ ઋષિ ગાઈ. કુંભજે જે આપણને કથા સંભળાવે ને એ પરમ તત્વ છે. માં હે દેવી વંદન કરી લ્યો. બોલે હું વંદન ન કરું. ક્યારેક ક્યારેક હું હાસ્યના મૂડમાં એવું કહું કે જો શિવજી મનાવે અને સતી ન માને તો આપણે ખોટી માથાકૂટ કરીએ છીએ. હે, નકર ભગવાન ભોળિયો દેવ મનાવે છે કે દેવી વંદન કરો, છતાં પણ ન માન્યા. હા, અને છેલ્લે કીધું કે દેવી સોય મમ ઈષ્ટ દેવ રઘુવીર, મારો મારો રઘુવીર છે, તો હું તમને કહું છું કે તમે દર્શન કરી લો. ઋષિ મુનિઓ તપ કરી કરીને રાફડા ચડી જાય છતાં પણ જે તત્વ મળે નહીં એ તત્વ આજ તમારી સામે આવીને ઊભું છે. દેવી દર્શન કરી લો. બોલે હું દર્શન ન કરું. બોલે તો તમારે શું કરવું? બોલે હું પરીક્ષા કરું. હા, બુદ્ધિ હંમેશા પરીક્ષા લે, આ વાત યાદ રાખવી.
બુદ્ધિમાન દક્ષના દીકરી છે અને કીધું કે હું પરીક્ષા લઉં મહારાજ? બોલે હા, જો તુમરે મન અતિ સંદેહુ તો કિન જાય પરીક્ષા લેવું. તમારા મનની અંદર એટલો બધો સંદેહ હોય તો તમે એક કામ કરો, તમે પરીક્ષા લ્યો. કેટલું બધું મનાવ્યા છતાંય નું માને લો. હું ઘણી ઘણી વાર મારી કથાની અંદર કીધા કરું કે ત્રણ પ એવા છે ઈ માને નહીં. પહેલો પ પાડોશી. આખી દુનિયા આપણને માનતી હોય પણ આપણા પાડોશી હોય ને, તમે જોજો, પાડોશી ન માને. એને તમે કહો ને શું કે ખબર, હવે અમારી એક દિવાલ છે, હવે અમને ખબર છે બધી, આવી વાતો કરતા હોય. હા ભાઈ અમને ખબર, અમે અમે રોજ હારે જ રહીએ છીએ. પેલો પાડોશી નો માને. બીજું બીજો પ છે પિતરાઈ. કાકા બાપાના ભાઈઓ હોય ને ઈ નો માને. આખી દુનિયા તમને માનતી હોય, તમે પચાસમાં પૂછાતા હો, છતાંય પિતરાઈ ભાઈ હોય ને એ શું કે ખબર, હવે ભાઈ બધું આમ રાખો નહીં, બાંધી મુઠ્ઠી લાખ, એટલે પણ તો ખોલી નાખની ભાઈ, બાંધી મુઠ્ઠી લાખની. તો એક એક પિતરાઈ ન માને, એક પાડોશી ન માને, અને ત્રીજું થોડુંક અઘરું છે. હે જો ખબર પડી ગયો, દાંત કાઢ્યા બધાએ. કોણ કહી દો લ્યો, હે તમે નથી બોલતા લ્યો, કેટલું અઘરું હશે તમે જોવો ખરા. કહી દઉં, એ એક પાડોશી નો માને, એક પિતરાઈ નો માને, અને ત્રીજો પ છે પત્ની. આવ્યું બધું આ બાજુ. જો અહીંયા માન્યું ભગવાન ભોળાનાથનું પણ ન માન્યું. મહારાજ હું ન માનું. બોલે એક કામ કરો, હું અહીંયા વડલાના ઝાડવા હેઠે બેઠો છું, તમે જાઓ પરીક્ષા લઈ આવો અને દેવી સાંભળો. તમે જેની પરીક્ષા લેવા જાઓ છો એ અખિલ બ્રહ્માંડનો નાથ છે, એ ન ભૂલો. બીજું કે અત્યાર સુધી ભગવાનની કોઈ પરીક્ષા લીધી જ નથી, અને જો તમે પરીક્ષા લઈને પાસ થઈને આવશો ને તો મારી છાતી ગજગજ ફૂલશે. ત્રીજી વસ્તુ કે રામની પરીક્ષા લેવા માટે કદાચ તમારે એક દિવસ થાય, એક અઠવાડિયું થાય, એક મહિનો થાય, એક વર્ષ થાય કે આખો ભવ થાય, હા, જલ્દી જલ્દીથી પાછા આવીને તમે એમ નહીં કહેતા કે મહાદેવ મારે પરીક્ષા તો લેવી હતી પણ તમે હતા એટલે હું જલ્દીથી આવી ગઈ, એવું નહીં. કદાચ રામની પરીક્ષા લેવામાં તમારે એક ભવ થાય ને તો પરીક્ષા લઈને આવજો, કેમ કે દેવી તમે છો તો શાંતિ છે અને નહીં હોવ તો મહાશાંતિ છે. પરીક્ષા લઈને આવજો દેવી. ભગવાન શિવે પોતાનું ત્રિશૂળ વટવૃક્ષની નીચે ખોડ્યું છે. ભગવાન રાઘવેન્દ્ર સરકારનું ધ્યાન ધરતા ધરતા કહે છે કે હવે મારો હરિ કરે એ ઠીક. આ બાજુ સતી નીકળ્યા છે. ભગવાન શિવજી ભગવાન રાઘવેન્દ્ર સરકારનું ધ્યાન ધરે છે અને સતીએ વિચાર કર્યો કે મારે રૂપ કોનું લેવું? પુની પુની હૃદય વિચાર કરી અને ધરહી સીતા કર રૂપ. મનમાં સતી વિચાર કર્યો કે અત્યારે રામ સીતાનું શોધ કરી અને એ સીતાને શોધે છે, સીતાના વિરહમાં રડે છે, તો મનમાં વિચાર કર્યો કે હું સીતાજીનું જ રૂપ લઈ લઉં. જો સામાન્ય માણસ હશે તો મારું બાવડું પકડીને એમ કહેશે કે હે સીતા, અત્યાર સુધી ક્યાં હતા? હા, અને જો અખિલ બ્રહ્માંડનો નાથ હશે તો મને ઓળખી જશે કે હું શિવની અર્ધાંગીની છું. આવો વિચાર કર્યો. સતીએ ભૂલ કરી છે. પહેલી ભૂલ રામની કથા ન સાંભળી, બીજી ભૂલ પતિ વંદન કરે છતાં પણ વંદન ન કર્યા, ત્રીજી ભૂલ અખિલ બ્રહ્માંડના નાથ એની પત્ની સીતાનું રૂપ લીધું. આ ભૂલ છે. હવે સીતાનું રૂપ લઈ અને પાછી ચોથી ભૂલ કરી, રામની આગળ આગળ ચાલવા માંડ્યા. મૂળ સીતા છે એ ભગવાન રામની આગળ કોઈ દિવસ ચાલ્યા જ નથી. સીતા તો એના પતિના પડછાયે પડછાયે હાલી આવે છે. અને તુલસીદાસજી મહારાજે બે ત્રણ વાર આખી રામાયણમાં ટાંક મારી, ઉભય બીચ સિંહ સો હતી કહે છે, બ્રહ્મ જીવ બીચ માયા જૈસે. હે વનવાસ દરમિયાન માં જાનકીજી રાઘવેન્દ્ર સરકારની પાછળ અને લક્ષ્મણજીની આગળ કઈ રીતે ચાલે? બોલે બ્રહ્મ અને જીવની વચ્ચે જેમ માયા લટકા કરતી હોય એમ મારી માં જાનકીજી. પણ આજ સીતાજી આગળ વધ્યા છે. લક્ષ્મણજીએ જોયું કે આ શિવજીના પત્ની અહીંયા સતી અત્યારે મારી માં સીતાનું રૂપ, આવું તો કઈ નાટકમાં આવતું નથી, આવું તો કઈ આપણી લીલામાં આવતું નથી. હવે મેરે ભાઈ બેન વિચાર કરો કે જો લક્ષ્મણજી ઓળખી ગયા તો રામ નો ઓળખે? પણ લક્ષ્મણજીને એમ થયું કે ભાઈ આ કાંઈ આવું લીલામાં આવતું નથી, છતાં પણ જો માતાજી આવ્યા હોય તો હવે મારા રામની કંઈક ઈચ્છા. લક્ષ્મણજી ચૂપ રહ્યા. અને આમે હું કહું કે નાટક સરખી રીતે ભજવાય ને તો જ મજા આવે, નહીતર કંઈક બીજું થઈને ઊભું રહે.
પાત્ર છે એ સરખી રીતે ભજવાવું જોઈએ સાહેબ. હા, તો કે મને મૂળજી આસારામ જે ભર્તુહરીનું પાત્ર લેતા મને યાદ આવે. હે, ભાવનગરની અંદર જેદી ભર્તુહરીનું પાત્ર લીધું અને એ સમયના ભાવનગરના મહારાજ સાહેબ આ કથાની અંદર પણ પધારવાના છે યુવરાજસિંહ. આપણા કુંભારિયાના ભાગ છે સાહેબ. અને કદાચ હું ન ભૂલતો હોઉં તો આપણે ભાવનગરના રાજ્યનું આપણું આ છેલ્લું ગામ, બરાબર ને? હા, અને એની ભાળ લેવા માટે કથાની અંદર પધરામણી કરવા માટે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે ભાવનગરના ધણી જો આવતા હોય, એ ભાવનગરના મહારાજ સાહેબ, ભાવેણાના ધણી, અઢાર બાદરનો ધણી આન ઈજા ઈ જોવા માટે આવ્યા, બેઠક કરી છે. હા, અને ભર્તુહરીનું પાત્ર ભજવાય છે, પણ એવું પાત્ર ભજવાનું સાહેબ માનો ભરથરી બીજા આવી ગયા હોય, આ રીતે પાત્ર ભજવાય. અને મહારાજ સાહેબને એવો આનંદ આવ્યો. હા, અને ઘટના એ ઘટી, પગમાં પહેરવાનો તોડો હતો એ કાઢી, હા, અને જ્યાં એ આમ સ્ટેજ માથે ઘા કર્યો, વાહ ભરથરી વાહ, વાહ ભર્તુહરી, તમારું પાત્ર એટલું બધું મહાન છે, મને આનંદ આવી ગયો. હા, અને એ તોડાને માથે ચડાવી, હા, અને વળી પાછો તોડાનો ઘા કરીને કીધું કે મહારાજ અત્યારે નહીં, સવારે જે આપો એ લઈ લઈશ. બોલે અત્યારે કેમ નહીં? હા, અને ત્યારે સામેથી જવાબ હતો મૂળજી આસારામનો, મહારાજ અત્યારે તમે અઢારસે પાદરના ધણી છો, મેં જે પાત્ર ભજવું છે બાણું લાખ માળવાનો ધણી છે. પણ વાત સમજણ ફરવામાં થોડીક ફેલી થઈ. હા, નહીતર કીધું તું કે ભાઈ સવારે તમે જે આપો એ મારા શિર મોર છે, પણ મારું પાત્ર ન લાજે એટલા માટે મહારાજ સાહેબ. પણ પછી એ સમય એવું કહેવાનું કે સવાર થતાની સાથે ભાવનગર ખાલી કરો. અને જેમ જેમ પાત્ર ભજવાતું ગયું એમ એમ જે સામાન છે એ ગાડીની અંદર ચડતો ગયો અને વહેલી સવારે આ માણસ ત્યાંથી નીકળી. આને પાત્ર ભજવું કહેવાય. નકર હું ઘણી ઘણી વાર કહું કે પહેલા આપણે રામલીલા થતી પ્રફુલ, અને એ રામલીલામાં આપણે કોઈક રામ બન્યા હોય ને કોઈક લક્ષ્મણ બન્યા હોય, આપણે નથી આખ્યાન. હવે એમાં એક ગામમાં રામલીલા ભજવાય ને આનંદ આનંદ થઈ ગયેલો. અને રામ રાવણનું યુદ્ધ આવે જ્યારે તો આખું ગામ ભેગું થયેલું. અને એ રાવણ બન્યો, રામચંદ્ર ભગવાન આવ્યા અને જબરજસ્ત યુદ્ધ ને સંગીતકારો પણ આમ આમ સજ્જ થઈને તૈયાર થઈ ગયેલા. આને ભાઈ બધું શરૂ થયું. રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધામ ધામ ધરંતી ફૌજ ફરંતી વિરાજ કરંતી. આને ભાઈ યુદ્ધ જામ્યું શૈલેષભાઈ.
પણ હવે આ આ આ જે નાટક કરતા હોય ને એમાં પછી બધું પાછું આમ કમ્પ્લીટ હોય બધું. એટલે રામે રાવણને એવું કીધું હતું કે મારા ભાથાની અંદર છ બાણ છે, પાંચમા બાણે તારે પડી જવાનું છે. અને યુદ્ધ એવું જ એમ ભગવાન રાઘવેન્દ્ર સરકાર બાણ માર્યું, વળી પાછા બાણના રાવણે કટકા કરી નાખ્યા, બીજું બાણ ચડાવ્યું, વળી પાછા એ કટકા કરી નાખ્યા. રામ આ બાજુ આવે તો રાવણ આ બાજુ આવે પડમાં, અને આ બાજુથી આમ ને આ બાજુ, અને ઈ જે યુદ્ધ જામ્યું, પાંચ બાણ માર્યા, રાવણ નો પીડ્યો. વળી પાછા બાજુમાં આવીને કીધું કે હવે તારે પડી જવાનું છે. ત્યારે રાવણે કીધું કે ન પડું. રામને એમ થયો કે ભાઈ કાં તો એની ગણતરીમાં ફેર પડ્યો અને કાં તો મારી ગણતરીમાં ફેર પડ્યો. એ ભાથામાંથી છઠ્ઠું બાણ કાઢ્યું અને બાજુમાં આવીને કીધું કે હવે પડી જાય, બાણ નથી હવે. તોય રાવણે કીધું રામને કે નહીં પડું મહારાજ. રામ વળી પાછા યુદ્ધ કરતા કરતા પાસે આવીને કીધું પણ શું કામ નહીં પડી તો કે? ત્યારે કીધું કે અહીંયા ન પડું, મારા સસરાનું ગામ છે એ, કે અહીંયા મારે ન પડાય. પછી રામે કીધું કે ભાઈ તારા સસરાનું ગામ હતું તો પછી આપણે બીજાને બનાવી નાખ્યા, તમારે રાવણની ક્યાં તાણ છે એ? અને બરાબર ભાઈ ધરાહાર નો પીડ્યો લ્યો. અને પછી રાવણ તો ન પીડ્યો પણ પડદો પીડ્યો બધું. અને એ નાટક ભાઈ ફેલ ગયું બધું. પછી પડદો પીડ્યો, પડદા પછી પડદા પીડ્યા પછી તોય હમ તલવાર હમણે પડે નહીં તોય. અને પછી તો બધા નાટકમાં જેટલા કામ કરતા હતા એ બધા ભેગા થઈને પછી પાડી દીધું, તો એ પીડ્યો લ્યો. આવું થાય.